ઘણી વખતે આપણે સમાચાર જોતા હોઈએ ત્યારે આપણે અને મીડિયા એક એવો શબ્દ યુઝ કરે કે ભાઈ અહીંયા તો માનવતા મરી પરવારી છે, પરંતુ આજે એક એવો કિસ્સો સંભળાવો છે કે જેની અંદર માનવતા મહેકાવી ઉઠી છે પાંચ મિત્રોએ. જી હા, આપણે કહેવત છે ને કે મિત્ર એવા કીજીએ જે ઢાલ સરીકા હોય, દુઃખ મેં આગળ પણ સુખ મેં પાછળ હોય. આવા મિત્રોની કહાની. junagadhના એ ભૂતનાથ વિસ્તારમાંથી પાંચ મિત્રો પસાર થતા હતા અને એને એક થેલી મળી. થેલીની અંદર જોયું તો સાહેબ દોઢ લાખ રૂપિયા રોકડા અને નવ તોલા સોનું મળ્યું. કેટલા? નવ તોલા સોનું. સ્વાભાવિકપણે એટલું મળ્યું હોય તો ત્યાં પોતાનો મગજ ફરી જ જવાનો છે. પણ આ યુવકોએ કંઈક એવું કર્યું કે એની વાહવાહી અને વખાણ અત્યારે ગુજરાતભરમાં થઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત junagadhની કરવી છે. ભૂતનાથ મહાદેવના મંદિરનો એ વિસ્તાર કે ત્યાંથી પાંચ મિત્રો પસાર થતા હતા ને એને થેલી દેખાણી. એ થેલી ખોલીને જોયું તો એમાં દોઢેક લાખ રૂપિયા જેટલા રોકડા, કડકડતી બસોની નોટ અને અન્ય બીજા દાગીના. આ બધું જ જોઈને લોકોના મનમાં કદાચ લાલચ તો આવી જ જાય. માણસ કદાચ પાંચ રૂપિયાનો સિક્કો મળ્યો હોય તો એ આજુબાજુમાં જોઈને સીધો ખીચામાં જ નાખી લેતો હોય છે. આપણે ઘણી વખત જોયું છે, રૂપિયા નહીં આમ તો બીજું કોઈ સારી વસ્તુ મળે તો ખીચામાં જ નાખી લેતો હોય છે. એ પછી એવું પૂછતો નથી કે ભાઈ જેનો એનો લઈ જાઓ. પણ અમુક વ્યક્તિ અને અમુક એવા લોકો ઘણા બધા હોય છે કે જેને મળેલું એ જેનું હોય એને પરત, તેરા તુજકો અર્પણ. આ પોલીસની કાર્યવાહી થાય ને, આપણે જોઈએ છે કે પોલીસ એક કાર્યક્રમ યોજે કે ભાઈ એમાં જેનું ચોરાયેલી વસ્તુ હોય એ પરત ગોતી અને પાછું એમને અર્પણ કરે, એટલે કે તેરા તુજકો અર્પણ. પણ અહીંયા કામગીરી પોલીસે નથી કરી. હા, સ્વાભાવિક છે કે પોલીસ સુધી આ માલ સામાન પહોંચાડી દીધો છે, મુદ્દામાલ. હવે આખી આ ઘટના એવી બની કે જ્યારે યુવકોને આ બધી જ પૈસાને દાગીના મળ્યા ત્યારે એમણે કોઈ પણ લાલચ અને શંકા કર્યા વગર સીધા જ પોલીસ કચેરીએ પહોંચ્યા. પોલીસ કચેરીએ પહોંચી અને પોલીસ કર્મીને કહ્યું, અધિકારીને કહ્યું કે સાહેબ, અમે રસ્તા પરથી આવતા હતા અને અમને એક આ થેલી મળીને થેલીમાં દોઢ લાખ રૂપિયા રોકડા અને આઠથી નવ તોલા સોનું છે. હવે અમને નથી ખબર આ કોનું છે, પણ અમને આ મળ્યું છે એટલા માટે થઈ અને અમે આ તમને સોંપવા આવ્યા છે. આ જેનું હોય તેને તમે પરત કરી દેજો. માનવતા જોઈ તમે સાહેબ આ મિત્રોની? આ મિત્રોની તમે ઉંમર જો, આ વિડીયો તમે જોતા હશે, આ મિત્રોની ઉંમર પણ એટલી મોટી નથી, આ યંગ છે અને યંગ જનરેશનમાં આવા વિચારો ભાગ્યે જ જોવા મળે છે. સાહેબ, પૈસાની કોને જરૂર નથી હોતી અત્યારે? બધાને જરૂર હોય છે. એ કોઈ પોતાનો પાંચ રૂપિયો પણ નથી મૂકતા અત્યારે. અને આવા લોકો કે જેમણે નવ તોલા સોનું એટલે લાખો રૂપિયાનું સોનું અને લાખો રોકડ રકમ પોતાની પાસે રાખવાના બદલે એ મળ્યું છે એ બાને નહીં, પરંતુ એ જેનું છે એની પાસે પહોંચાડવા, મદદ કરવા સીધા જ પોલીસ સ્ટેશને પહોંચ્યા અને પોલીસ કર્મચારીએ, એ પોલીસ અધિકારીએ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો અને એમાં એ પાંચેય મિત્રોના વખાણ કર્યા કે આની ઉદારતા, માનવતા જુઓ કે આ લોકો કે જેમણે આ બધું જ સોનું અને પૈસા જેનું છે એને પાછું પહોંચાડવા માટે મહેનત કરીને પોલીસ સ્ટેશન પહોંચ્યા. એ વિડીયો જુઓ કે જેમાં પોલીસ કર્મચારીઓ વખાણ કરતા કરતા શું કહી રહ્યા છે.
અને ફોટા પાડવા જતા હતા, હાલ્યા જતા હતા.
યોગી ઓલું યોગ યોગી રહ્યું ને યોગી પાર્ક ફોટા પાડવાનું રેલ ઓલું ફાટક પાસે.
જો આ આ પૈસા છે અને આ બધા મિત્રો છે, એમને આ રસ્તામાંથી ને લાખ રૂપિયા જેવા રોકડા અને આ ઘરેણાં મળેલા છે અને આ સીધા જુઓ અહીંયા આઈજી ઓફિસે આપવા આવ્યા છે. ખરેખર આ લોકો ધન્યવાદને પાત્ર છે અને ખૂબ સારું કામ કર્યું છે. નકર આટલા પૈસા અને ઘરેણાં જોઈ અને સારા સારા માણસોનું ઈમાન ડગી જાય, પણ આ અવળી ઉંમરે આ છોકરા આટલું સરસ કામ કરે છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે.
અને ફોટા પાડવા જતા હતા, હાલ્યા જતા હતા.
યોગી ઓલું યોગ યોગી રહ્યું ને યોગી પાર્ક ફોટા પાડવાનું રેલ ઓલું ફાટક પાસે.
જો આ આ પૈસા છે અને આ બધા મિત્રો છે, એમને આ રસ્તામાંથી ને લાખ રૂપિયા જેવા રોકડા અને આ ઘરેણાં મળેલા છે અને આ સીધા જુઓ અહીંયા આઈજી ઓફિસે આપવા આવ્યા છે. ખરેખર આ લોકો ધન્યવાદને પાત્ર છે અને ખૂબ સારું કામ કર્યું છે. નકર આટલા પૈસા અને ઘરેણાં જોઈ અને સારા સારા માણસોનું ઈમાન ડગી જાય, પણ આ અવળી ઉંમરે આ છોકરા આટલું સરસ કામ કરે છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે.
તો junagadhના આ junagadhના યુવકો છે કે નથી મને નથી ખબર, પરંતુ આ જે મિત્રો છે, આ મિત્રોએ કામગીરી અદ્ભુત કરી છે ભાઈ. Newz Room Gujarat અમારી ટીમ આ પાંચેય મિત્રોની આ કામગીરીને બિરદાવે છે, લાખ લાખ અભિનંદન પાઠવે છે. અને અહીંયાથી એક મેસેજ સમાજના લોકોને, આજની યુવા પેઢીને અને બીજા અન્ય લોકોને પણ કહેવા માંગુ છું કે સાહેબ, આજકાલ આપણે જોઈએ છે કે કોઈ પોતાનો પાંચ રૂપિયો નથી મૂકતા, પાંચ રૂપિયો પણ એક રૂપિયો નથી મૂકતા. સાહેબ, દુકાને કદાચ આપણે ગયા એક રૂપિયો હોય તો કહી દે કે લાવો મારો ભાઈ એક રૂપિયો બાકી છે, હું નહીં ચલાવી લઉં. ઘણી વખત એવું થાય કે ચોકલેટ લઈ લ્યો એક રૂપિયો, ના ના ભાઈ મારો તો એક રૂપિયો બાકી છે, મને એક રૂપિયો જ આપ, મારે ચોકલેટ નથી જોતી. લોલીપોપ કોણ આપે ભાઈ? પણ અહીંયા તો એ લાખો રૂપિયાના દાગીના ને લાખો રૂપિયા રોકડ હતા, એ બધા જ પરત આપી દીધા. સાહેબ, માનવતા અને એમના માતા પિતાના સંસ્કાર કેવા હશે? હવે વિચાર કરો કે આ સંતાનો આવા છે તો એમના માતા પિતા કેવા હશે? કારણ કે આવી આવી ઘટનાઓ બને ને ત્યારે એની પાછળ એના મા બાપના સંસ્કાર, ઘરના સંસ્કાર સામે આવતા હોય છે. સાહેબ, લાખ લાખ અભિનંદન એમના માતા પિતાને કે તમે તમારી આ જે લોકો છે, તમારા જે દીકરાઓ છે, એ દીકરાને તમે આવા સંસ્કારો આપ્યા અને એના સંસ્કારો આજે કોઈની કમાણી કે જેણે એ લગ્ન માટે, કારણ કે લગ્નની સિઝન ચાલી રહી છે અને દાગીના અને રૂપિયા કડકડતી નોટું કે જે મળી છે આ લોકોને, એટલે સ્વાભાવિકપણે કોઈના લગ્ન પ્રસંગ હશે અને ઘરે જતા હશે કદાચ અને રસ્તામાં પડી ગઈ હશે, આવી ઘટના પણ બની હશે. એટલે કે એક બાપ પોતાની દીકરીની લગ્ન માટે જે મૂડી ભેગી કરતો હોય અને સ્વાભાવિકપણે હું આપણે એવું માની લઈએ કે આજે દાગીના છે કોઈની દીકરીના હોય અને એના બાપે, એના પિતાએ એ વર્ષોની મહેનત એની દીકરીના એ લગ્ન પ્રસંગમાં વાપરવા માટે ભેગી કરી હોય, ત્યારે આવા લોકો કે જે એમની મૂડી પરત એમને પહોંચાડવા માટે મહેનત કરીને પોલીસ સમક્ષ પહોંચે ત્યારે કેવી સારી વાત લાગે સાહેબ, બહુ સારી વાત લાગે. અને આવા યુવાનોની ખરેખર જરૂર છે. હું તો કહું છું આ આવા યુવાનો ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા મેં તો જોયું છે. ઘણીવાર આપણે જોયું છે કે ભાઈ મેં તો મેં કિસ્સો પણ એવો જોયો છે કે મોબાઈલ આઈફોન કોઈને એક વ્યક્તિને મળ્યો હતો ને એણે ચાર દિવસ સુધી ફોન પાસે રાખ્યો કે આમાં કોઈનો ફોન આવે તો એમને પાછો પહોંચાડી દઉં, પણ ચાર દિવસ સુધી કોઈનો ફોન જ ના આવ્યો એમાં. અને સાહેબ છેવટે એમણે પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાંથી સાયબર ક્રાઇમમાં ગયા અને ત્યાંથી બધું એમનો ડેટા કઢાવીને કોલ લિસ્ટ કઢાવી અને એમાંથી કોન્ટેક્ટ કરતા કરતા જે મોબાઈલનો માલિક હતો એ ત્યાંથી બસો કિલોમીટર દૂર હતો, એમની સુધી એમનો મોબાઈલ પહોંચાડ્યો. ઘણા લોકો એવા છે, એમની કામગીરીને આપણે બિરદાવીએ તો આપણે એવું થાય કે વાહ અદ્ભુત યાર, આમના સંસ્કાર અને આમના મા બાપના સંસ્કાર કેવા હશે. ધન્ય છે ભાઈ તમારી જનતાને કે જેણે તમને આવા સંસ્કાર આપ્યા. બાકી આજકાલ આજની યુવા પેઢી આપણે ઘણી વખત જોઈએ છે ભાઈ, નાની નાની વાતે પૈસા ભેગા કરવાની અને પૈસાના ચક્કરોમાં ન કરવાનું કરી બેસતા હોય. પાંચ પાંચ રૂપિયા માટે તો મર્ડરો થઈ જાય છે, નાની નાની વાતોમાં મર્ડર થઈ જાય છે. અને આવા જમાનામાં આવા પાંચ મિત્રોએ જે કામગીરી કરી છે એ કામગીરીને ખૂબ ખૂબ વંદન છે, અભિનંદન છે. આવા જ કામ કરતા રહો ને આનાથી એક મેસેજ લોકોને જાય છે કે જે લોકો કારણ વગર કહેતા હોય કે ભાઈ આજની યુવા પેઢીને કંઈ ખબર નથી પડતી, આજની યુવા પેઢી શું કરી શકે છે. સાહેબ ભલે બેરોજગાર છે આજની યુવા પેઢી, પણ અમુક એવા લોકો છે આ આ પાંચ મિત્રો જેવા કે જે કોઈનું ખોટું તો નહીં વિચારે, જેમનું છે એમનું અર્પણ કરીને રહેશે. આ યુવાનોની વિચારધારા પર તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.